Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના રાજલી ગામ નજીક ખુલ્લા ખેતરની ધારે એક 4 ફૂટનો મગર આવી ચડ્યો હોવાની ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોને જાણ કરવામાં આવી હતી. ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા સ્થળ પર જઈ વન વિભાગ અધિકારીને સાથે રાખી મગરને ઝડપી પાડી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો, જ્યાં મગર સ્વસ્થ જણાતા તેને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી વન વિભાગ દ્વારા હાથ ધરાશે. ડભોઈ તાલુકાના રાજલી ગામે આવેલ રોડની બાજુના ખુલ્લા ખેતરમાં મોડી રાત્રે એક 4 ફૂટનો મગર આવી ખેતરની ઝાડીઓમાં છુપાઈ રહ્યો હોવાની માહિતી ડભોઈ વન વિભાગ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ, આકાશ વસાવા, પિનલ વસાવા, અક્ષય વસાવાને કરાતા વન વિભાગના અધિકારીઓને સાથે રાખી 4 ફૂટના મગરને ફંદા વડે ઝડપી પાડી ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. મગર સ્વસ્થ જણાતા જ વન વિભાગ દ્વારા મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરી હતી. સાથે વન્ય પ્રાણીઓના રક્ષણ માટે જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધર્યા હતા.